ગાડી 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 You <laughs>

અમારે ચાર ના અંદર આવી અને પણ ફરમાય થઈ ગયેલા હોય ઠાકર ધણી સાયબા ગોવાળિયા અને હવે ગોવાળિયાઓ હાલો અને સૂતા લઈ લો તાર બરોબર સાયબા કે હે તો કાનુડા કાનુડા તારી મોરલી ભરતા પડી હરે સુરે તો ખર પાણી ને ખાખરા પાણી ને ખાખરા પાણા નો હોય નહી આ તો બાર ધીવાનો કરે અરે રે અમે ભરો ભરવા હાલ હજુ હવે એ સાઈ બો રે ગોવાલી માર્લધારી ગોવાળી સુટા લઈને ઠાકરના નામ ઉપર ઘોર કરશો ને તો ખજાને ખોટ નહી આવી જાય હૈતે બે કડી ઠાકરની ગઉં છું અને તમારે કેવું હોય કે જો ફરમાશ દેવી હોય દી ગઈ બાકી ઠાકર એટલે ઠાકર બરોબર ઠાકરને કેવી કે અમને નો ઠેલી દેતો કારણ કે એને તો તારા બચપનના ભાઈ બહેન કહેવાય ઠાકર ધણીના નામ ઉપર હાલો હવે કે ઠાકરે અમને ફેલમાં

તો એક હિન્દુઓ પીર બીજા માં મોગલ ને તો આ અંદર માનજો તેઓ જો તમારે બધા આવરણ માંથી મુક્ત થવું હોય તો એટલે ત્રિલોક નાથ ની ફરમાશ હોય તો ભલે ફૂલ નહીં ને ફૂલ ની પાંખડી તમામ ભાઈ બહેન વડેલ ત્રિલોક નાથ ના ગુણગાન ઉપર વધાવી જાજો लीला पीला थारा ले जा पीला താലൂ ഒരു പ്രഭാളം 别了。Yeah. બધા દુનિયાની ઓરા કોઈની ફરમાશ પોતાના કુળદેવીના ભેળિયા કોઈ ગરબા કોઈ રાહડા જો તમારા લખતરિયા ભરતભાઈ લાલજીભાઈ એમના તરફથી પાંચસો ને એક રૂપિયો છે લખતરિયા નગીનભાઈ લાલજીભાઈ એમના તરફથી પણ પાંચસોને એક રૂપિયો આવે છે હાલો આવી રીતે જે કોઈને નામાવલી દેવા હોય તોય ભલે અને અહીંથી છૂટા લઈ અને ગોર કરવો હોય તો પણ ભલે સાગરભાઈ ભીખાભાઈ ઝીંજવાણીયા એમના તરફથી બસોને એક રૂપિયો આવે છે એ સાંભળી જાજો કાળુભાઈ સુખાભાઈ કાળુભાઈ સુખાભાઈ પરનાળિયા એમના તરફથી એ આ ધર્મ ના કાર્ય અંદર એ પાંચ હજાર ને એક રૂપિયો આપે છે હાલો તાળીઓના ગડગડાટ થી વધાવી લ્યો કારણ કે પાંચ હજાર ને એક રૂપિયો એટલે આપણે એમને તાળીઓથી વધારવા પડે હાલો બીજા જે કોઈને પાંચસો હજાર બે હજાર કે પાંચ હજાર આપ્યા હવે કોઈને પાંચ હજારના ના વધવું હોય તો દસ હજાર કેજો જો ત્રિલોકના નાથે અને તમારા ઈષ્ટદેવ કહેતા તમારા કુળદેવી માય જો તમને કાંઈક આપ્યું હોય તો આજે દેવાનું ટાણું છે અરે નાણું તો કાયમ મળશે પણ આ ટાણું બાર મહિને એક જ વાર આવે છે હે અને એ પણ ત્રિલોકના નાથના નવરાત્રિના દિવસો અને ત્રિલોકના નાથના સાનિધ્ય રચી રહ્યા હોય તો જ્યાં આવા પાઠ પુરાતા હોય નવરાત્રિમાં અહીંયા ત્રિલોકના નાથની હાજરી અવશ્ય હોય તો એના ગુણગાન ઉપર અને એના ધર્મના કાર્યની અંદર આજે ફૂલ લઈને ફૂલની પાકડી તમામ ભાઈ બહેન વડીલ આપતા રહેજો જો ત્રિલોકના નાથે તમને કંઈક આપ્યું હોય તો હાલો હવે શે કોઈની ફરમાય હવે જો માયા જગદંબા આ ગુટ ભવાની યાદ કરતા હોય તો ગુટ માં ના ગુણ ને ગુટ રોકી

રોગી હલ્વાળા ભૂત માલ ગાડી રોગી રેલ ગાડી રોગી મારે વાલી માલ ગાડી રોગી હલો સાંભળી રાજ્યો જે અત્યારે હાલ ત્રિલોક નાથ ના મંદિર નું કાર્ય ચાલુ છે તો એ મંદિરમાં માં નિમિત્તે અંબારામ ભાઈ અંબારામ ભાઈ ભગવાનભાઈ ભાઈ અંબારામ ભાઈ પન્નાળિયા એમના તરફથી મંદિરના બાંધકામની અંદર એ પાંચ હજાર ને એક રૂપિયો આપે છે જય હો જય હો હાલો હવે કોઈ ના બોલવાના બાકી હોય મગનભાઈ માવજીભાઈ રાજકોટ એમના તરફથી એકસો ને એક રૂપિયો હાલો હવે આગળ આખ્યાન શરૂ કરીએ પાછા સુગણા લગ્નમાં આવીને આવી મોજ કરતા રહીશું હલો ગોર બાપા ਅੱਜ ਹਰ ਕੇ ਉਹ ਮੰਗੇ ਪੰਡਿਤ ਘਾ ભાઈઓ મિત્રો જે આપણે અહીંયા મંદિર ઉપર જે બેઠા હોય તો માવા ભલે ખાવ પણ પિચકારી બહાર નહીં કરજો કોઈ મંદિર નો કોઈ કઈ વસ્તુ ન થાય એટલું હવે હાલી હાલી હાવ થાતી ગયો હાલ જે મારે રજવાડા એ ભાઈ ને પૂછી જોઉં છું એ ભાઈ આ બોલો કયું નગર અને કયા રાજા રાજ કરે છે કયો અરે આ કયું રાજ અને કયું નગર અને કોણ રાજા રાજ કરે મને કઈ ખબર નથી હમણાં જ મુકાણો